સમાચારો મળી રહ્યા છે. RTIના નામે તોડબાજી મામલે મુખ્યમંત્રીએ હવે કડક વલણ અપનાવ્યું છે. તમામ મંત્રીઓને મુખ્યમંત્રીએ સૂચના આપી છે. RTI એક્ટિવિસ્ટના નામે તોડબાજી નહીં ચલાવી લેવાય. RTIના નામે તોડબાજી કરતા તત્વો સામે ગુનો નોંધવા સૂચના અપાઈ છે. સરકારી અધિકારીઓની મિલીભગત હોય તો તપાસ કરવા સૂચના અપાઈ છે. જો સરકારી અધિકારીઓની મિલીભગત હોય તો તેમની સામે પણ વિભાગીય અને કાયદાકીય પગલાં ભરવા માટે સૂચના આપવામાં આવી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, હમણાં થોડા દિવસ પહેલા જ ઘટના સામે આવી હતી મહેન્દ્ર પટેલ નામના શખ્સની કે જેણે RTI મારફતે લોકો પાસેથી લાખો રૂપિયા ઉઘરાવ્યા હતા. હવે આને લઈને મુખ્યમંત્રીએ પણ કડક સૂચના આપી છે. જાણવા માંગીશું શું કહેવામાં આવ્યું છે મુખ્યમંત્રી દ્વારા?
જી જાણે, એવું ચોક્કસ કહી શકાય કે જે પ્રકારની ઘટના મહેન્દ્ર પટેલના કેસમાં સામે આવી છે ને ક્યાંક ને ક્યાંક એમાં પણ કેટલાક અધિકારીઓની મિલીભગત હોવાની વાત અત્યારે પોલીસ તપાસમાં પણ આવી હોવાની જાણકારી મળી રહી છે ને આ જાણકારીના પગલે જ મુખ્યમંત્રી દ્વારા આ કેસમાં કડકમાં કડક કાર્યવાહી કરવાની સૂચના આપી છે. સાથે સાથે જોવા જઈએ તો મુખ્યમંત્રીએ તમામ મંત્રીઓને પણ સ્પષ્ટ રીતે કીધું છે કે આ રીતે તમારા વિભાગમાં RTI અંતર્ગત અરજી કરીને તોડબાજી કરવાનો જો પ્રયત્ન કરતા હોય તો તેવા સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ ને આવા તત્વો સામે ખુલ્લી રીતે પોલીસ કેસ સુધીની કરવું જોઈએ અને તપાસ કરવામાં આવે. સાથે સાથે જો એમાં કોઈ અધિકારીની પણ સામેલગીરી હોય તો એની સામે તપાસ કરીને પગલાં ભરવાની વાત મુખ્યમંત્રી દ્વારા સ્પષ્ટ રીતે તમામ મંત્રીઓને કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે આ પ્રકારની ઘટનાઓ ગુજરાતમાં સતત વધી રહી હોવાની વાતના કારણે જ મુખ્યમંત્રીએ આ પ્રકારની ચિંતા વ્યક્ત કરી છે. જી.
બિલકુલ હિતલ, આભાર. તો હવે RTI એક્ટિવિસ્ટના નામે જે રીતે પૈસાનો તોડ કરવામાં આવતો હતો તે પ્રકારની કામગીરી હવે નહીં ચાલે. આ અંગે મુખ્યમંત્રી દ્વારા કડકમાં કડક સૂચના આપી દેવાઈ છે.